સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત તળાજા શહેરમાંથી પસાર થતી તળાજી નદીનું સફાઈ અભિયાન સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત શરૂ કરવામાં આવ્યું. તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ અને તળાજા ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ આઈ કે વાળા, નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ, ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાળા તેમજ કારોબારી ચેરમેન તેજલબેન પરમાર, સુનિલભાઈ ચૌહાણ, યશરાજસિંહ વાળા, ભગુરથસિંહ વાળા વોર્ડ એક દ્વારા મહત્વપૂર્ણ અને તળાજા નદીની વિશાળ પાયે સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી.
હું તળાજા નગરપાલિકા ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ હરીશસિંહ વાળા. સ્વચ્છતા ભારત અભિયાન અંતર્ગત પ્રી મોન્સૂન કામગીરીમાં તળાજા નદીની સાફ સફાઈની શરૂઆત કરેલી છે. તેમાં તળાજાના વિધાનસભાના સો ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ અને તળાજા શહેર પ્રમુખ આઈ કે વાળા તેમજ તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેનની સૂચનાથી તમામ તળાજાના પ્રી મોન્સૂનની કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. અમે તળાજા નદીથી શરૂઆત કરી છે અને હજી આગળ દીનદયાળ નગર, પછી ધનેશ્વર, એમ અલગ અલગ જગ્યા પ્રી મોન્સૂનની કામગીરી કરવાની છે. અને અમે જે ચૂંટાઈને આવ્યા એ પહેલાં વોર્ડ નંબર એક પહેલાં અમે વચન આપ્યું હતું કે પહેલું કામગીરી અમે તળાજા નદીની સાફ સફાઈ લેવું, તે બદલ આજ અમે શરૂઆત કરી છે અને પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.